તો ઉત્તરાયણને હવે થોડાક દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરાની અંદર એક નવી પહેલ સંસ્થાઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. ફાઉન્ડેશનો દ્વારા અલગ અલગ પહેલો શરૂ કરવામાં આવી છે. ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી રહ્યા છે તે દરમિયાન વડોદરામાં વાહન ચાલકોના સેફટી માટે દિવાળીપુરા યોગા સર્કલ પાસે નીવ ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણ નિમિત્તે પતંગના દોરાથી બચવામાં આવતા જતા વાહનો માટે સેફટી ગાર્ડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ઉત્તરાયણ પતી જાય છે ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકો દોરીના લીધે ઈજાગ્રસ્ત થતા હોય છે, જેને લઈને ધ્યાનમાં રાખીને નીવ ફાઉન્ડેશન સંસ્થાના કલ્પનાબેન બારોટે એક સારું કામ અને એક સારી પહેલ પણ કરી રહ્યા છે. તેમના વિનામૂલ્યે ટુ વ્હીલર ચાલકોને સેફટી ગાર્ડનું વિતરણ પણ કરી રહ્યા છે. સેવાભાવી કાર્યક્રમોમાં ઉપસ્થિત વડોદરાના deputy mayor Chirag Barot, ward number અગિયારના પૂર્વ વોર્ડ પ્રમુખ જયેશ તથા નીવ ફાઉન્ડેશન પ્રમુખ સહિત તમામ લોકો રસ્તા ઉપર આવીને વાહન ચાલકોને ટુ વ્હીલર લોકોને દોરીથી બચાવવા નિઃશુલ્ક સેફટી ગાર્ડ બાંધ્યા હતા, જેનો લોકોએ લાભ લઈને કાર્યને ખૂબ વખાણ્યું હતું.
આવનારી ઉત્તરાયણને લઈને દર વર્ષે આપણા શહેરમાં આશાસ્પદ કેટલાય યુવાનોને પતંગની દોરીથી ગળા કપાતા હોય છે. જે એક્સિડન્ટ ના થાય એના માટે આજે અહીંયા નીવ ફાઉન્ડેશન દ્વારા ટુ વ્હીલર, સ્કૂટરો, બાઇકો એના ઉપર ગાર્ડ લગાવવાનું કામ કરવામાં આવ્યું છે, જે તદ્દન નિઃશુલ્ક છે. સમાજમાં કોઈનો પણ દીકરો કે ભાઈ કે દીકરી કોઈને નુકસાન ના થાય અને ઉત્તરાયણનું પર્વ ખૂબ સારી રીતે ઉજવાય એ આશયથી આ કાર્ય આજે કરવામાં આવી રહ્યું છે.